વડોદરાના બાજવા ગામમાં છેલ્લા 40 વર્ષથી સરખા રોડ રસ્તાના અભાવે સ્થાનિકો હાલાકી વેઠી રહ્યા છે. બાજવા છાણી ગામના રસ્તાની હાલત અત્યંત દયનીય બની છે. રોડ પરથી બેફામ ટ્રેલરો સહિતના વાહનો પસાર થતા હોય ઉડતી ધૂળ ડમરીથી રહીશો ભારે હેરાન થઈ રહ્યા છે. ઉડતી ધૂળને પગલે નાગરિકો સ્વાસ્થ્ય સંબંધિત બીમારીનો પણ ભોગ બનતા અંતે આ સમસ્યાના નિવારણ હેતુ આજરોજ રહીશો કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં કલેક્ટરને આરસીસી રોડ બનાવવાની માંગ સાથેનું આવેદનપત્ર આપ્યું હતું. જો એમની માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશેની ચીમકી પણ ઉચ્ચારી હતી.
હવે છેલ્લા 40 વર્ષથી બાજવા ગામની અંદર વિકાસના નામે અમે વંચિત રહી ગયા છે. બાજવા છાણી રોડનું તમે હાલત જુઓ કરીને બે ફાર્મ ટ્રેલરો જાય છે, બે ફાર્મ ત્યાં આગળથી જીપ્સમ ઠેલવીને જાય છે કરીને, અને છેલ્લા 40 વર્ષથી અહીંયા આગળ રોડ બન્યું નથી. રોડના નામે ત્યાં આગળ ઢીગડા મારીને જતા રહે છે અને આના લીધે અમારે શ્વાસનો પ્રોબ્લેમ થાય છે, આંખમાં બળતરા થાય છે અને શ્વાસના અનેકો રોગ અમને થઈ રહ્યું છે કરીને. તો આજ રોજ અમે કલેક્ટરશ્રીને છેલ્લે કંટાળીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. અમે ગાંધીજીના માર્ગે અમે આંદોલન કરીશું અને આંદોલન એવી રીતે કરીશું કે ભાઈ સમગ્ર જે બાજવાના ગામના નિવાસીઓ છે તે બધા ત્યાં બેસી જ જઈશું કરીને, અને ત્યાંથી આવતા જે મોટા મોટા ટ્રેલર છે તેમને અંદર આવવા નહીં.